આણંદ જિલ્લામાં ભારે વરસાદની પરિસ્થિતિ અને જીલ્લા પ્રશાસન દ્વારા હાથ ધરાયેલી રાહત બચાવ કામગીરીની સમીક્ષા કરતા પ્રભારી સચિવ શ્રી મોહમ્મદ શાહિદ. આ બેઠકમાં આણંદ જિલ્લામાં ભારે વરસાદને કારણે ઊભી થયેલી પરિસ્થિતિથી વાકેફ બનીને પ્રભારી સચિવશ્રીએ જણાવ્યું કે ગુજરાતમાં છેલ્લા પાંચથી સાત વર્ષોમાં વરસાદની પેટર્ન બદલાય છે, જેને ધ્યાને લઈ પુનઃનિર્માણ પામતા સ્ટ્રક્ચરો વધુ મજબૂત બને તે માટે વરસાદની બદલાતી પેટર્નની સાથે ભવિષ્યના પડકારોને ધ્યાને લઈ આયોજન કરવું પડશે. ભારે વરસાદથી ઉદ્ભવેલી પરિસ્થિતિમાં લોકોને પીવાના પાણી માટેની વ્યવસ્થાઓથી માહિતગાર બની વીજળી બંધ હોવાને કારણે જે ગામોમાં પાણી પુરવઠો આપી શકાતો નથી તેવા કિસ્સામાં સંબંધિત વિસ્તારમાં બીજા વીજ પુરવઠો સત્વરે કાર્યાન્વિત કરવા ઉપર ભાર મૂકીને તેમણે ઉમેર્યું હતું કે વીજળી એ લોકો માટે અતિ આવશ્યક જરૂરિયાત છે, જેથી જિલ્લાના જે ગામોમાં વીજ પુરવઠો બંધ છે તે ઝડપથી ચાલુ થાય તે માટે તે જોવા જણાવ્યું હતું. અને પ્રભારી સચિવશ્રીએ ભારે વરસાદની પરિસ્થિતિમાં પણ માનવ મૃત્યુ ન ન થાય તેની ખાસ કાળજી લેવાવી જોઈએ તેમ જણાવીને આવી ઘટના ન બને તે માટે જરૂરી પગલાં લેવા ઉપર ભાર મૂક્યો હતો. તેમણે જે વિસ્તારોમાં જ્યાં વધુ પ્રમાણમાં પાણી ભરાવાની સમસ્યા હોય તેવા વિસ્તારોમાં જરૂરી પોલીસ બંદોબસ્ત રાખવાથી માનવ મૃત્યુ નિવારી શકાય છે તેમ જણાવ્યું. તેમણે ઉમેર્યું કે મકાન વિહોણા લોકોને તથા જે કાચા મકાનોમાં રહેતા હોય તેવા લોકોને આવાસ યોજનાનો લાભ આપવામાં આવે તો ભારે વરસાદના સમયે કાચા મકાનો પડી જવાની પરિસ્થિતિને આપણે નકારી શકીશું. પ્રભારી સચિવ શ્રી મોહમ્મદ શાહિદે વરસાદ બાદની પરિસ્થિતિને ધ્યાનમાં લઈ લોકોનું આરોગ્ય જળવાઈ રહે અને રોગચાળો ન ફેલાય તે માટેનું પાણીનું ક્લોરિનેશન કરવા ઉપર ખાસ ભાર મૂક્યો અને તેમણે લોકોને આરોગ્ય વિશે કોઈપણ જાતની તકલીફ ન પડે તે માટે વરસાદ બંધ થયા બાદ ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં સફાઈની કામગીરી સઘન બનાવવા જણાવ્યું.